નમસ્કાર, જય દ્વારકાધીશ ખેડૂત મિત્રો, iKhedut યુટ્યુબ ચેનલમાં આપ સર્વે ખેડૂત મિત્રોનું હાર્દિક સ્વાગત કરું છું. ખેડૂત મિત્રો, તાજેતરમાં મગફળીની અંદર લીલી ઇયળ અને કાબરી ઇયળ એટલે કે લશ્કરી ઇયળનો ભયંકર પ્રશ્ન જોવા મળે છે. તો આજના વિડીયોમાં આપણે એને કઈ રીતના નિયંત્રણ કરી શકાય એના વિશે વાત કરીશું. ખેડૂત મિત્રો, આ યુટ્યુબ ચેનલ દ્વારા આપણે મગફળીમાં આવતા ઘણા બધા પ્રશ્નોનું નિરાકરણ વિડીયો દ્વારા કરેલું છે, તો ચેનલ સબસ્ક્રાઇબ ના કરેલી હોય તો કરી લેજો. હવે આપણે ઇયળ વિશે વાત કરીએ એ પહેલા અત્યારમાં ખેડૂત મિત્રોને એવા ઘણા બધા ફોન આવે છે કે સાહેબ, કોલાન્ટ્રા, નીલીપોર જેવા હાઈ ટેકનિકલની દવાઓ મારીએ છીએ છતાં પણ રિઝલ્ટ મળતું નથી. તો પહેલા એના કારણો જોઈ લઈએ કે શા માટે રિઝલ્ટ ના મળે. તો પહેલું કારણ એ હોઈ શકે ખેડૂત મિત્રો કે અત્યારમાં મગફળી છે મોટાભાગે સિત્તેર દિવસથી ઉપરની મગફળી છે, જેમાં વિકાસ સારો હોય છે, તો એની અંદર ઈયળોને રહેવા માટે પૂરતી જગ્યા મળી જતી હોય છે. એટલે જ્યારે આપણે દવા મારતા હોય ત્યારે મોટાભાગે ઇયળ નીચેના ભાગમાં હોય, જમીનના ભાગમાં એને દવા પહોંચતી ના હોય, એક કારણ હોઈ શકે છે. બીજી વસ્તુ ખેડૂત મિત્રો, આપણે દવા મારીએ છીએ દિવસના ટાઈમ દરમિયાન દવા મારતા હોઈએ છીએ, પણ મોટાભાગની ઈયળમાં એવું હોય છે કે એ રાત્રિ દરમિયાન ખાતી હોય એટલે વધારે એની મુવમેન્ટ રાત્રિ દરમિયાન હોય છે અને આપણે દવા મારીએ છીએ દિવસે, તો એ પણ એક કારણ હોઈ શકે છે. ત્રીજી વસ્તુ કે આપણે દવા મારી છે એક દિવસ અથવા દવા માર્યા પછી તરત બે ત્રણ કલાકમાં વરસાદ થઈ ગયો હોય તો સેમ ડે વરસાદ થઈ ગયો હોય તો પણ દવાનું રિઝલ્ટ ઘટી શકે છે. એટલે આ ઘણા બધા કારણો છે. તો હવે આપણે એક એવા નિરાકરણ વિશે વાત કરીશું કે જેની અંદર ઘણા બધા ખેડૂતોને સારા રિઝલ્ટ હમણાં મળ્યા છે, તો એનો ઉપયોગ કઈ રીતના કરવો, તો એ વસ્તુ છે પ્રીબાઇટ. પ્રીબાઇટ એટલે શું, સરળ ભાષામાં સમજીએ ખેડૂત મિત્રો. માની લઈએ કે આપણા ઘરની અંદર ઉંદરડાનો ઉપદ્રવ છે. ઉંદરડા આપણે કોઈ જગ્યાએ પકડીને મારી શકતા નથી, કારણ કે એના અલગ અલગ રહેવાના સ્થાનો બનાવેલા હોય છે જે આપણને ખબર હોતી નથી. તો એના માટે આપણે શું કરીએ, ઉંદરડાને ખાવાનું આપીએ. ખાવામાં આપણે કોઈ પણ દવા ભેળવી દઈએ તો એ જ્યારે ખાવા આવે તો એની અસરથી એ દવાની અસરથી મરી જતું હોય. સેમ વસ્તુ આપણે ઈયળમાં કરવાના છે. પણ ખેડૂત મિત્રો, મારી એક નમ્ર અપીલ છે કે આ વસ્તુ ટ્રાય કરતા પહેલા એક તકેદારી ખાસ રાખવાની છે કે આપણે અહીંયા જે કંઈ વસ્તુ વાપરવાના છીએ, ઘઉં, ગોળ, તેલ, આ વસ્તુ પક્ષીઓ પણ ખાઈ શકે છે. આપણો ટાર્ગેટ ખાલી ઇયળ છે, પક્ષીઓ નથી, ખાસ યાદ રાખજો. એટલે આ કિસ્સામાં એ તકેદારી રાખવાની છે કે તમે આ વસ્તુ નાખો છો એટલે તમારા ખેતરની અંદર મોર છે, કબૂતર છે, ચકલી છે, બીજા કોઈ પણ પક્ષીઓ છે એ ખેતરમાં ના હોવા જોઈએ, કારણ કે જો એ ભૂલથી આ ખાઈ જશે તો એ પણ એની પણ પણ અસર થઈ શકે છે. એટલે ખાસ એ વસ્તુનું ધ્યાન રાખવાની છે. તો હવે આપણે વાત કરીએ કે કઈ રીતના બનાવવું પ્રીબાઇટ. તો પ્રીબાઇટ બનાવવા માટે તમારે જરૂર પડશે ઘઉંનું ભડકું, એટલે કે ઘઉંના જાડા મોટા ટુકડા, દાણા અત્યારમાં આપણે અવેલેબલ હોય જ છે.
તો સડેલા દાણા હોય એ પણ ચાલે, એનું ભડકું બનાવી લેવાનું છે. જાડા દાણા હોય એના ફાડા થઈ જાય એ ટાઈપનું. આ સિવાય આપણે ખાવાનું તેલ વાપરતા હોય, ગોળ, ગોળ સારી ક્વોલિટીનો ન હોય, સસ્તો જે મળે એ તમે વાપરી શકો છો. હવે માની લો કે તમે વીસ કિલો ઘઉંનું ભડકું લીધું તો મિનિમમ ચાર કિલો ગોળ આપણે લેવાનો છે, એમાં ખાવાનું તેલ નાખવાનું છે. આ ત્રણ વસ્તુ મિક્સ કર્યા પછી એની અંદર ઇયળ માટેની કોઈ પણ દવા જે અવેલેબલ હોય એ તમે નાખી શકો છો. પણ અત્યારમાં ખેડૂતના અનુભવ પ્રમાણે સારા રિઝલ્ટ એમામેક્ટિન બેન્ઝોએટ પાંચ એચજી જે માર્કેટની અંદર મળે છે એ ભેળવવાથી સારા રિઝલ્ટ મળેલા છે. આ વસ્તુ એટલી તમે મિક્સ કર્યા પછી એમામેક્ટિન બેન્ઝોએટમાં ખાસ મિત્રો હું તમને કહીશ, સો ગ્રામનું પેકેટ હોય તો અઢી વીઘામાં અથવા બે વીઘામાં તમારે કરવાનું છે. એવું ના બને કે સો ગ્રામ તમે એક વીઘામાં ઉપયોગ કરી નાખ્યો, એટલે એ પ્રમાણે તમારે આમાં માપ ભેળવવાનું છે. પછી આ વસ્તુ આપણે તૈયાર થઈ જાય એટલે આપણે જે રીતના ખાતરની છાંટ ખેતરમાં નાખીએ એ રીતના તમારે છંટકાવ કરી દેવાનો છે. પણ આ છંટકાવ ક્યારે કરવાનો છે, મેં તમને કીધું એ તકેદારી રાખવાની છે. પક્ષીઓને નુકસાન આપણે નથી કરવાનું, એટલે આપણે આ છંટકાવ કરશું સાંજના ટાઈમે છ વાગ્યા પછી, એટલે ત્યારે પક્ષીઓની એક્ટિવિટી ઓછી થઈ ગઈ હોય એટલે એને કોઈ પ્રકારનું નુકસાન ના થાય. બીજી વસ્તુ, ઇયળ રાત્રિ દરમિયાન ખાવા નીકળશે એટલે આપણે સાંજે નાખી દીધું તો રાત દરમિયાન એ જ્યારે આ બધું મળશે ને ખાવાનું તો એ ખાશે, ભેગે ભેગું એના પેટમાં દવા પણ જતી રહેશે. એટલે આપણો જે પ્રશ્ન હતો કે દવા ઈયળને લાગતી નથી, એ આપણે અહીંયા એનું સોલ્યુશન કરી નાખ્યું કે ખાવા ભેગું એને આપણે દવા મારી દીધી તો તમને આમાં ઈયળમાં સારામાં સારું રિઝલ્ટ મળશે. તો હજી એક વખત તમને યાદી આપી દઉં કે પક્ષીઓને નુકસાન ના થાય એ વસ્તુનું ખાસ આપણે ધ્યાન રાખવાનું છે. આ વસ્તુ નાખ્યા પછી ત્રણ ચાર દિવસ પક્ષીઓ જેમ કે મોર, કબૂતર, ચકલી વગેરે આપણા ખેતરમાં ના આવે એનું ખાસ ધ્યાન રાખવાનું છે. જો એ ખાઈ જશે તો એના પર પણ અસર થશે. તો એટલું કહી આ વિડીયોમાં આપણે વિરામ આપીએ છીએ. જય જવાન, જય કિસાન.